સંગીત નાટ્ય અકાદમી તેમજ
છે શ્રી સાંઈ અને પ્રભુ રામ.
સંયમ કરી ન કોઈ પામિયા. એક જ દુકાનમાંથી છેતરાયેલા બે ગ્રાહકો. અત્યારે બે ગુજરાતીઓ આઝાદી બચાવવામાં છે. ભારત કા બચ્ચા બચ્ચા જય મેરે શ્રી રામ આએ. એ પણ નહીં કરવે દે માણિકુમાર. જય નર્મદા મૈયા, જય નર્મદા મૈયા. આ વલ્લભભાઈની 182 મીટરની તમે બીજો કસુંબીનો મારા ગુજરાતી આપણે આ સંસ્કૃતિનું જતન કરનાર કલાકારોની ઉપર 15 વર્ષના પતિ પાર્વતી અને પાર્વતીના પિતા હિમાલયના છે કે આ નર્મદા વાળા કોઈ પડકારો ન દે, ના દે ને કેમ ન દે?
જેના હૈયામાં જાગી હા.
આજે એકતાનગર ઓડિટોરિયમ ખાતે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે સરસ મજાનો કાર્યક્રમ વહીવટીતંત્રએ મને જ્યારે આમંત્રણ આપ્યું ત્યારે સનાતન ધર્મની વાત, વર્ષો પહેલાં આઝાદીના ઇતિહાસમાં વનવાસી બંધુઓએ જે જે યોગદાન આપેલું એનું પુણ્યસ્મરણ કરવાનું મને સદભાગ્ય મળ્યું. સાથોસાથ સનાતન ધર્મની કેટલીક વાતો સાથે હળવીફૂલ શૈલીમાં લોકોએ ખૂબ દિલથી આ કાર્યક્રમને માણ્યો. આવા કાર્યક્રમો થાય તો જ આપણી સંસ્કૃતિનું આદાન પ્રદાન થઈ શકે અને સરસ મજાના આદિવાસી નૃત્યો પણ મેં નિહાળ્યા તો ભાદર અને નર્મદા ભેગી થઈ હોય એવો એક સમન્વય સુભગ જોવા મળ્યો. સરદાર વલ્લભભાઈએ દેશને એકત્રીકરણ કર્યું, 562 જેટલા રજવાડાઓને ભેગા કર્યા, લોહીનું એક પણ ટીપું પાડ્યા વગર આખા વિશ્વની અંદર કોઈએ આવી રીતે રાજ ભેગું કર્યું હોય એવો એકમાત્ર વ્યક્તિત્વ છે. આ તબક્કે જેણે રાજ આપ્યા એ રાજાઓના પણ હું પુણ્ય સ્મરણ કરીશ અને સાથોસાથ વલ્લભભાઈમાંથી મને શીખવા મળે, મને ને તમને, તો એ છે સાદગી. આટલી ઊંચાઈ ઉપર પહોંચ્યા પછી પણ જેના જીવનમાં ખૂબ સાદગી હતી. આપણે બધા હાઈટેક લાઈફસ્ટાઈલ તરફ જઈ રહ્યા છીએ અને એટલે જ ક્યાંક ડિપ્રેશન અને સુસાઇડ તરફ આખી એક પેઢી જઈ રહી છે. ત્યારે વલ્લભભાઈમાંથી બીજું કાંઈ ન શીખો. તમે કોઈ પણ પાર્ટીના હો, તમે કોઈ પણ માનસિકતાના હો, તમે કોઈ પણ પંથ કે સંપ્રદાયના હો, પરંતુ જીવનને ઊંચાઈ આપવા માટે એક ધોતી અને ખાદીની કોટી પહેરેલો માણસ નીકળે તો પણ 182 મીટરની પ્રતિમા એને આટલા વર્ષો પછી કોઈ એને બનાવે. સાદગી જીવનમાં હોય તો લોકોના હૃદયમાં આપણું કાર્ય અંકિત થાય, નહીં કે આપણા કપડાં. અત્યારે ફોન બદલાવ્યા કરે છે, હું પણ બદલાવું છું ઓનેસ્ટલી, કે એક લાઈફસ્ટાઈલના ભાગરૂપે આપણે દેખાડો કરી રહ્યા છીએ, ત્યારે વલ્લભભાઈમાંથી જો આપણે સાદગીને કોપી પેસ્ટ મારશું તો મારી દૃષ્ટિએ આવનારા દિવસોમાં આપણી 20 વર્ષની દીકરી કે દીકરો સુસાઇડ નહીં કરે.
જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આ જે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો એનો મુખ્ય ઉદ્દેશ આદિવાસી સંસ્કૃતિ અને પરંપરાને ઉજાગર કરવી તથા લોકનૃત્યોને લોક હૃદય સુધી પહોંચાડવા માટેનો આ સરકારશ્રીનો જે કાર્યક્રમ હતો, એમાં જે સૌરાષ્ટ્રના જાણીતા કલાકાર Sairam Dve તથા અહીં લોકલ આદિવાસી જે કલાકારો છે એનું નૃત્ય ગાન કરવામાં આવ્યું અને એ રીતના આ સમગ્ર કાર્યક્રમ સફળતાપૂર્વક પાર પડ્યો છે. એ બદલ હું આ જિલ્લાના પદાધિકારી શ્રી, અધિકારી શ્રી તથા પ્રજાજનનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
આજરોજ નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે એકતા ઓડિટોરિયમમાં ગુજરાત રાજ્ય સંગીત નાટ્ય અકાદમી અને જિલ્લા વહીવટીતંત્ર નર્મદા દ્વારા એક સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મૂળ ઉદ્દેશ્ય એ હતો કે ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિની પૂરા દેશભરમાં ઉજવણી થઈ રહેલી છે. આદિવાસી સમાજના સર્વે લોકો ભગવાન બિરસા મુંડાને ધરતી કે આબા એટલે કે જળ, જંગલ અને જમીનના જે જગતના તાત કહેવાય છે, પિતા કહેવાય છે, એવા ભગવાન બિરસા મુંડાને ખૂબ જ આસ્થા અને વિશ્વાસ સાથે એમને માનતા હોય છે, એમની પૂજા કરતા હોય છે. એમણે જે બિરસાયતના 11 ઉપદેશો આપ્યા હતા, એ 11 11 ઉપદેશો આજે આદિવાસી સમાજના સર્વે લોકો પોતાના જીવનમાં ઉતારી રહ્યા છે. એમના જન્મ દરમિયાન જ્યારે એમણે આ ભગવાન તરીકે સ્થાપિત થયા અને એમણે જ્યારે લોકોને સુધારવા માટે જે ઉપદેશો આપ્યા, એ ઉપદેશોનું વહન અત્યારે પણ આદિવાસી સમાજના લોકો કરી રહ્યા છે. ત્યારે આ કાર્યક્રમમાં સૌરાષ્ટ્રના અને રાજકોટના અને ગુજરાતના ખૂબ જ પ્રસિદ્ધ એવા સાહિત્ય અને જે સંગીતકાર અને એવા આપણા સાંઈરામ દવેજીએ આ જ્યારે કાર્યક્રમની જ્યારે ખૂબ જ એમણે હર્ષોલ્લાસથી અને લોકોમાં ઉર્જા પ્રેરવાનું એક કામ કર્યું છે. એમણે જે રીતના ભગવાન બિરસા મુંડાજીના જીવન ચરિત્ર વિશે, સરદાર વલ્લભભાઈ પટેલના જીવનના એવા પ્રેરક પ્રસંગો વિશે અને એમની સાથે સાથે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને આપણા ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ વિશે એમણે જે માર્ગદર્શન આપ્યું છે, એમણે જે એમના વિચારો આ લોકોની સમક્ષ જે મૂક્યા છે, ખરેખર જ આ પ્રેરણાદાયક ઉદ્બોધન એમનું અને એમના જે દોહા અને છંદ દ્વારા જે એમણે લોકોને ખૂબ જ માહિતગાર કર્યા છે, લોકોમાં ઉત્સાહ જગાડ્યો છે, ઉર્જા જગાડ્યો છે અને લોકોને આ હિન્દુ ધર્મની, સનાતન ધર્મની જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિને ઉજાગર કરવાનું, લોકોની સમક્ષ મૂકવાનું કામ અને સાથે સાથે એમણે રાજપીપળાના સત્તાર બાપુની જે કૃષ્ણ ભગવાન વિશેના જે ભજનો છે એ ભજનો એમાં પણ યાદ કરીને એમણે પોતે કહ્યું કે આ બધા ભજનો દ્વારા અમે લોકો પણ આવી રીતના ખૂબ જ આગળ વધ્યા છે અને આજે આટલી નામના કમાયા છે. ત્યારે એમનો કાર્યક્રમ ખૂબ સુંદર રહ્યો અને લોકોમાં જે આસ્થા, વિશ્વાસ અને હર્ષોલ્લાસ જગાડવાનું એમણે જે કામ કર્યું તે ખૂબ જ સુંદર કાર્યક્રમ રહ્યો. ત્યારે ગુજરાત રાજ્ય સંગીત અકાદમી અને એની સાથે સાથે જિલ્લા વહીવટીતંત્રના અમારા કલેક્ટર શ્રી મોદી સાહેબ અને ગુજરાત સરકારના અમારા સંવેદનશીલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે આટલો સુંદર કાર્યક્રમ આદિવાસી વિસ્તારમાં કરવા બદલ અને આદિવાસી સમાજને પ્રેરણા આપવા માટે અને આદિવાસી સમાજને નવી ઉર્જા જગાડવા માટે, નવો ઉત્સાહ વધારવા માટેના આવા કાર્યક્રમો અવારનવાર થતા રહે એ માટે અમે ખૂબ ખૂબ એમને આભારની લાગણી પણ પ્રકટ કરીએ છીએ અને ખૂબ ખૂબ અભિનંદન પણ આપીએ છીએ.